સુરેન્દ્રનગર જિલ્લાના 8 ગામોમાં પઢાર અને સિંધી અને આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. આ સમાજના લોકોને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત જિલ્લાના 22,000 પઢાર અને સિંધી સમાજના લોકોને લાભ મળ્યો છે. આ સમાજના લોકોમાં આયુષ્માન કાર્ડ પણ કાઢી આપવામાં આવે છે. તેમજ લોકો પાસે આધાર કાર્ડ અને જાતિના દાખલા ન હોય તેવા લોકોને જરૂરી ડોક્યુમેન્ટ કાઢી આપવામાં આવે છે. તે તમામ લોકો સુધી સરકારી યોજનાના લાભ મળી શકે તે પ્રકારના તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા છે.
પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એ અંતર્ગતનો કાર્યક્રમ આપણે ત્યાં યોજાયો. ગઈ 15 નવેમ્બરથી એ સમગ્ર દેશમાં આ રીતે જ્યાં પણ જનજાતિની જે વસ્તી છે એ તમામ પ્રદેશોમાં આ કાર્યક્રમ એની શરૂઆત એ માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા કરવામાં આવેલી હતી. ગઈકાલે આપણે ત્યાં ખાસ કરીને જે પઢાર અને સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકાના 8 ગામોમાં પઢાર અને સીધી જે આપણી ટ્રાઇબલ વસ્તી આવેલી છે તો એમાં રણોલ ખાતે આપણે આ કાર્યક્રમ કર્યો હતો. આવા લગભગ 22,000 જેટલા લાભાર્થીઓ એ આપણા જિલ્લામાં છે અને એ પૈકી લગભગ 19,000 જેટલા લાભાર્થીઓને પીએમ જનમન નીચે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના, એ જ રીતે બાકીની જે આપણી સરકારી યોજનાઓ છે એનો આપણે એમને લાભ આપ્યો. એમાં ખાસ કરીને આરોગ્યની જે યોજના છે એમાં મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ એ પણ નું વિતરણ આપણે કરેલું છે. એવી જ રીતે જે છે એ એમને આધાર કાર્ડ અને જાતિ પ્રમાણપત્ર આ જે બાબતો છે એને પણ વણી લઈને આપણે એમને લાભો આપેલા છે. સમગ્ર રાજ્યમાં સુરેન્દ્રનગર જિલ્લો એ બીજા ક્રમાંકે આ કામગીરીમાં રહ્યો છે અને એ બદલ હું મારી આખી જ સુરેન્દ્રનગર જિલ્લા ટીમ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અનુસૂચિત જનજાતિના વિભાગના જે અધિકારીઓ અને મારી આખી ટીમ એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.